Good afternoon. Hariom. જો, સરસ મજાના બધાને મૂળાક્ષરના ફ્લેશ કાર્ડ આપી દીધા છે. જો, મૂળાક્ષર કાર્ડ છે અને મૂળાક્ષરની પાછળ શું છે? ફેરવો, ફેરવો, ફેરવે.
ખલ ખડી ખલ ખડીયો
શબ્દો છે. જો, મૂળાક્ષર કાર્ડની પાછળ શબ્દ લખેલા છે. જો ખંજરી વાગે એટલે આ બોર્ડર છે, એ બોર્ડરની અંદર દોડવાનું છે અને જે મૂળાક્ષરનું નામ બોલે એને શું કરવાનું છે? વચ્ચે આવવાનું છે. ચલો, ખંજરી વગાડો, સ્ટાર્ટ. ચલો, હું ખંજરી વગાડીશ તાર દોડવાનું છે બધાય. ચલો, એકબીજાને અડશે ને આઉટ. ખ. Very good. ચલો, શબ્દ વાંચો.
ખલ ખડીયો ખમણ.
બતાવો, બતાવો.
ખલ ખડીયો ખડીયો ખમણ.
ખલ ખડિયો ખમણ. વેરી ગુડ, દોડો. ટ ટ ત ત ત ત ત ત ટ નહીં, ટ. વેરી ગુડ. ચલો, શબ્દ વાંચો.
તૈક્યુ તરબૂચ તલવાર.
તકિયો, તડબૂચ, તલવાર. વેરી ગુડ, દોડો, દોડો, દોડો. કાર્ડ દેખાવા દેવાના, કાર્ડ દેખાવા દેવાના મને. The. Very good. ચલો, વાંચો.
ધજા ધન ધનુષ.
ધજા, ધન, ધનુષ. કાર્ડ દેખાવા દેવાના મને. છ. બોલો, શબ્દ વાંચો.
છ છરી છત.
છ છરી, પછી શું છે?
છત્રી.
છત્રી. વેરી ગુડ, દોડો, દોડો, દોડો. હાલો, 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 હાલો. દોડો, દોડો, ધક્કા નહીં મારવાના, એકાબીજાને અડવાનું નહીં. લ લ લ લ લ. ચલો, બોલો, શું લખેલું છે?
ડુંગળી.
ડુંગળી. લમાં ડુંગળી આવે? શું છે? શું છે?
લસણ.
લસણ, લખોટી અને લક્કડખોદ.
લખોટી.
વાંચતા શીખવાનું. દોડો, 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 દોડો. ટ ટ ટ ટ. હવે ટ આવ્યો. ચલો, વાંચો શબ્દ.
ટમેટું ટબ ટપાલી.
બતાવો ચિત્ર. ટમેટું, ટબ, ટપાલી. Very good. ક.
બોલો બોલો.
કલમ, કમળ, કરવ, કરવત.
કરવત અને કલમ અને કમળ. હ, હરણનો હ. વેરી ગુડ. ચલો વાંચો.
હળ, હરણ, હથોડી. હળ, હરણ.
હળ, હરણ, હથોડી. મૂળાક્ષર દેખાવા દેવાના. ચલો ભાઈ, અળ અળ અળ. ચલો વાંચો. શું લખેલું છે?
નસ.
નળ. Very good.
પછી
પછી શું કહેવાય એને? ફળ. શું કહેવાય? ફળ. આને શું કહેવાય?
હળદર, હળદર.
હળદર. વાહ ભાઈ વાહ. ચલો દોડો. છૂટા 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 છૂટા. હાથ અડાડશે એકબીજાને, આઉટ. એકબીજાને હાથ અડાડશે, આઉટ. ભમરડાનો ભ. ચલો વાંચો. શું લખેલું છે?
ફ ફ માખી.
માખી છે? હે, શું કહેવાય? ભમરો, ભમરડો અને ભગવાન. ચલો દોડો. ફ, ફટાકડાનો ફ. હા, વાંચો.
ફ અણ સ
અરે વાહ ભાઈ વાહ.
ફ ઢ ક
ડી. વાહ ભાઈ વાહ.
ડી.
અને
ફટાકડા.
ફટાકડા. અરે વાહ ભાઈ વાહ. પ, પતંગનો પ. ચલો વાંચો શબ્દો.
પતંગિયું, પતંગ અને પક્ષી.
અરે વાહ ભાઈ વાહ. પતંગિયું, પતંગને પક્ષી. કેવું સ્પીડમાં વાંચ્યું. વેરી ગુડ. એમ વાંચવાનું સ્પીડમાં. ચલો દોડો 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 દોડો. ચલો ભાઈ, ડ ડ ડ ડ ડ ડ ડ ડ.
ડગલો, ડમરું, ડગ.
Very good.
ચલો ભાઈ, બકરીનો બ બતાવો, બકરીનો બ બતાવો પેલા.
બદામ, બકરી, બતક.
અરે વાહ, બદામ, બકરીને બતક. દોડો દોડો દોડો, હલો હલો. શરણાઈનો શ.
જુ શક્કર જ્યુસ, શક્કરપારા, પંપુડી.
શું છે? જ્યુસ. ઓહો હો હો, એમ નહીં વાંચવાનું બેટા. આને શું કહેવાય?
શક્કર પાઉ, શક્કરિયું, શરબત,
શક્કરિયું, શરબત અને શરણાઈ, એમ વાંચવાનું.
શરણાઈ.
ચલો દોડો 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 દોડો. ચલો પ્રિયાંશી બેન, પ્રિયાંશી બેન, જ, જબલાનો જ. ચલો વાંચો, શું લખેલું છે? શું કહેવાય આને?
દજાનો દ,
ઝંડો. શું કહેવાય બેટા?
ઝંડો,
ઝંડો, ઝરણું.
ઝણો,
અને આને શું કહેવાય? જબલું. શું કહેવાય?
ઝબડું,
જબલું. સરસ. જો વાંચતા આવડે કે નો આવડે? આવડે એને મહાવરો થાય, નો આવડે એને વાંચતા શીખાય. The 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 કોણ છે? ચલો બોલો.
ધજા, ધન.
ધનુષ. વેરી ગુડ. બધાના કાર્ડ બતાવી દો. ચલો અહીંયા બતાવી દો બધાના. વેરી ગુડ, બધાના બધાના આવી જાઓ. સરસ.
ક, ખ, ન લખો જ છ જબ્યાનો છ, છ છત્રીનો છ, ધ ધજાનો ધ, શ શરણાઈનો શ, બ બકરીનો બ, ત તલવારનો ત, ટ
બોલ. અળ.
અ ભ, પ, ઢ, ડ, ધ,
ય. તારે ધ નથી બેટા, ગ છે, ગ, ઘરનો ગ.
ઘ.
ધ કોની પાસે હતો? જો આઈ રહ્યો ધ. આને શું કહેવાય? ધ. અને ઓલાને શું કહેવાય? ગ. ધમાં પાંખિયું ઊંચે હોય, ધમાં પાંખિયું ઊંચે હોય.